નમસ્કાર ખેડૂત મિત્રો, હું હેત સાવલિયા.
નમસ્કાર.
આજે પ્રોટેક્ટિવ કંપનીના એમડી એવા રાહુલભાઈ ભીમાણી સાથે આપણે ચર્ચા કરી રહ્યા હતા કે હાલની અંદર મગફળીના વાવેતર સૌરાષ્ટ્રમાં ખૂબ છે, તો તેની અંદર મેજર ઘણા બધા પ્રશ્નો હોય છે ડિઝીઝને લગતા. તો એમાં છે કાળી ફૂગ, સફેદ ફૂગ, કે જેને સ્ટેમ રોટ, રૂટ રોટ, એવા ઘણા બધા પ્રશ્નો હોય છે જેનો કેમિકલી કોઈ ઈલાજ નથી.
ઇલાજ નથી.
તો એને બાયોલોજીકલી આપણે કંટ્રોલ કરવા શું શું ઉપાય હોઈ શકે, તો તે તમારી રીતે અમને જણાવો.
હેતુભાઈ, સૌરાષ્ટ્રની અંદર મગફળીનું વાવેતર થયું છે. આપણે ઘણા વર્ષોથી જોતા આવીએ છીએ કે મગફળીની અંદર જ્યારે શરૂઆતથી પિસ્તાલીસ દિવસનો સમય થાય, એટલે કે વાવેતરથી લઈ અને ચાલીસ પિસ્તાલીસ દિવસ સુધી કાળી ફૂગ જે મૂળની અંદર એકદમ કાળા કલરનું સ્પોટ બનાવે અને મૂળ અને થડ, થડનો જે જમીન સાઈડનો એરિયા છે ત્યાં કાળી ફૂગ લાગી જાય છે. એટલે છોડ નાની અવસ્થાનો હોય ત્યારે એ સુકારાના પ્રશ્ન આવે છે. ત્યાર પછીનો બીજો મેજર પ્રશ્ન આવે છે સફેદ ફૂગ.
સફેદ.
સફેદ ફૂગ, સફેદ કાતરા જેવું જ્યારે મગફળીની અવસ્થા મોટી થતી જાય ત્યારે ધીમે ધીમે જે થડના આજુબાજુનો ઇલાકો છે એ થડના આજુબાજુના એરિયાની અંદર સફેદ તાતણા જેવી ફૂગ આવવા માંડે છે. જે ફૂગ શરૂઆતમાં છોડને સુકારા તરફ લઈ જાય છે, પછી એનું સેમ ડેમેજ નીચે ફોગટા એટલે કે આપણે દોડવા જે મગફળીના થાય છે તેની અંદર પણ લઈ જઈ શકે છે. એ અવસ્થાએ જયારે સફેદ ફૂગ આવે છે. અને ત્રીજો મેજર પ્રશ્ન તમે જે કહો છો એ પ્રમાણે પાછતરો સુકારો, આગતરો સુકારો, આ બધા એક જૈવિક પરિબળો. જૈવિક એટલે બે પ્રકારની ફૂગ હોય, એક સારી ફૂગ, એક ખરાબ ફૂગ. સારી ફૂગ એને કહી શકીએ આપણે કે ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ, વર્ટિસિલિયમ લેકાની, એનપીકે ના બેક્ટેરિયા, આ બધી બેક્ટેરિયા અને ફંગસ સારી ફૂગ છે. એની સામે સાપેક્ષમાં તમે જે વાત કરી stem rot, root rot, Pythium species, stem rot ની સાથે સાથે આપણે જ્યારે જોઈએ તો ઘણી બધી સ્પીસીસો એવી આવે છે કે સુકારા અને છોડના સુકારા તરફ લઈ જાય અને અંતે ખેડૂતને બહુ મોટું નુકસાન પરિણામમાં આવે છે. તો એવા માટે થઈને આપણે પ્રોટેક્ટિવ માઇક્રોબ્સની અંદર પ્રોટેક્ટિવ માઇક્રોબ્સમાં અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા, અલગ અલગ પ્રકારના, આ એક ખેડૂતની માહિતી માટે છે. સૌથી પહેલા વાત કરીએ તો ટ્રાઇકોડર્મા. આ ટ્રાઇકોડર્માની સ્પીસીસ જે છે, ખેડૂત મિત્રોને આપણે બતાવવા પણ માંગશું કે ટ્રાઇકોડર્મા જે સ્પીસીસ છે આ એવા એવી સ્પીસીસ છે કે સફેદ ફૂગ જે મગફળીની અંદર આવે છે એ સફેદ ફૂગને ખાવાનું કામ કરશે, એટલે કે સિમ્બાયોટિક રિલેશન આવશે. સિમ્બાયોટિક એટલે મૂળ ઉપર એ ચોંટી જશે અને મૂળ વાટે ઈ ફૂગને, સફેદ ફૂગને ખાઈ જશે. અને આ જે છે આ સાથે સાથે ઘણા પ્રકારના એન્ઝાઇમ અંતઃસ્રાવો છોડશે જે છોડના વૃદ્ધિ વિકાસ માટે જરૂરી છે.
કામ.
એટલે કે જે ટ્રાઇકોડર્મા સ્પીસીસ છે એ ઓલ ઇન વન છે, મલ્ટિપલ સોલ્જર.
હમ.
આપણો જેમ દેશનો સૈનિક લડે છે બોર્ડર ઉપર, એવી રીતના આપણી જમીનમાં એક સૈનિક છે એ ટ્રાઇકોડર્મા છે. ટ્રાઇકોડર્મા છે. આ અલગ અલગ ઘણી બધી પ્રકારની ફૂગને કંટ્રોલ કરશે. કાઇનેટિક એન્ઝાઇમ જેવા કે અલગ અલગ અંતઃસ્ત્રાવો જે છે છોડના વૃદ્ધિ માટે, ઉત્પાદન માટે જરૂરી છે એવા અંતઃસ્ત્રાવો છોડશે. ત્યાર પછી બીજી સ્પીસીસ છે એ સ્યુડોમોનાસ સ્પીસીસ.
સ્યુડોમોનાસના બેક્ટેરિયા જે છે એ સ્યુડોમોનાસના બેક્ટેરિયા એ કાળી રૂ, ફૂફસું, ધરુવૃદ્ધિ, કોહવારો, આવા જે આપણે રોગ કહીએ છીએ. મગફળી એક નહીં, બધામાં આવે છે.
બધા
ફ્યુઝેરિયમ વિલ્ટ કોટનમાં પણ આવે છે, તલ, મગ, અડદ, શાકભાજી પાકોમાં પણ આવે છે. તો સ્યુડોમોનાસ છે જે એ કાળી ફંગસના જેટલા કોઝિંગ ઓર્ગેનિઝમ આપણે કહીએ છીએ, રૂટની અંદર આવતું કાળી ફૂગ, જેને આપણે દેશી ભાષામાં કાળી ફૂગ કહીએ, તો એમાં કંટ્રોલિંગ કરે છે. ત્યાર પછી આપણે એક માસ્ટર કીટ કરીને પણ બનાવીએ છીએ, જે માસ્ટર કીટની અંદર ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ અને એનપીકે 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 ત્રણેયના બેક્ટેરિયા આપણે સાથે આપીએ છીએ.
સુડો ને એનપીકે.
સાથે સાથે એનપીકે ના બેક્ટેરિયા શું કામ કરશે? તો આ કુદરતી ખાતરની ફેક્ટરી છે.
હમ
આ પણ તમે જોઈ શકો છો એકવાર કે કેવા હોય રિયલમાં.
રાસાયણિક ખાતરની સાપેક્ષે ઓછા નુકસાન વાળું.
રાસાયણિક ખાતરની સાપેક્ષ નુકસાન બિલકુલ નહીં.
હમ
બિલકુલ નહીં, એટલે કે આ કુદરતી ફેક્ટરી છે. હવામાંનું નાઇટ્રોજન ખેંચી અને એઝોટોબેક્ટર જે છે એ જમીનમાં મૂળ વાટે છોડને આપે છે. ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા એટલે કે અલભ્ય ફોસ્ફરસ પડ્યો છે ને લભ્ય કરીને છોડને આપે. અને પોટાશ સ્થિરીકરણ બેક્ટેરિયા, પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા, પોટાશને સ્થિર કરશે.
સ્થિર.
જે તમે ભૂતકાળની અંદર ફર્ટિલાઇઝર આપ્યા છે બધાનો વપરાશ કરાવશે. કોઈ પણ પ્રકારની નુકસાની, ઇકો ફ્રેન્ડલી છે. જમીનમાં જેટલા વધુ બેક્ટેરિયા એટલું સારું જમીનનું સ્ટ્રક્ચર, એટલું સારું ઉત્પાદન છે. ત્યાર પછી અલગ અલગ આપણે પ્રોડક્ટની અંદર ઘણી બધી બેક્ટેરિયાની રેન્જ પણ છે. સાથે સાથે બ્રિવેરિયા છે, એક કુદરતી ઇન્સેક્ટિસાઇડ જેને કહેવાય, બાયોલોજીકલ ઇન્સેક્ટિસાઇડ બ્રિવેરિયા છે.
ઇવેરિયા. હમ
એ ચૂસિયા, થ્રીપ્સ, તમામ પ્રકારની જે ઉપરની જીવાત આવે છે ચૂસીઓ, એમાં કંટ્રોલ કરતા બેક્ટેરિયા છે. ત્યાર પછી છે આપણી પાસે વર્ટિસિલિયમ.
What is it?
Verticillium જે છે એ કૃમિ, ઉધઈ, મુંડા, તળકીડી, આ જે જમીનજન્ય જીવાત છે એની અંદર કંટ્રોલ કરતા બેક્ટેરિયા છે.
Bacteria.
આપણે ઘણી બધી રેન્જ અલગ અલગ બેક્ટેરિયાની આપણે બનાવીએ છીએ, જે લેબની અંદર ખરાઈ કરી, ટેસ્ટિંગ કરી, ક્વોલિટી ચેક થઈ, ઇન્ફેક્શન ચેક થઈ. તમને બતાવું, આ બધા આપણા ઇન્સ્ટ્રુમેન્ટ જેટલા પણ તમને દેખાય છે એ બધા બધામાં ટોટલ પેરામીટર ચેક થશે. આપણા તમામ પેરામીટરો ચેક થાય, ક્વોલિટીની ખરાઈ થશે, ત્યાર પછી જ આપણા બેક્ટેરિયા આપણે ખેડૂતો સુધી પહોંચાડીશું કે જે સો ટકા જેવી, સો ટકા ઇકો ફ્રેન્ડલી છે, સો ટકા આપણી જમીનને સુધારી કરશે, કોઈ કરતા નુકસાન કરતા નથી.
પોચા. નુકસાન કરતા નથી.
પછી ખેડૂતોના ઘણીવાર પ્રશ્ન હોય કે આ બેક્ટેરિયાને વાપરવા કઈ રીતે?
હા.
તો આ બેક્ટેરિયાને વાપરવા માટેની અલગ અલગ પદ્ધતિ છે. સૌથી પહેલા તો તમે જે બેક્ટેરિયાના પાઉચ આવે એને રેતી, છાણનો ગોળ અથવા સેન્દ્રિય ખાતર, આ ત્રણ વસ્તુ જે છે, સેન્દ્રિય ખાતર, છાણનો ગોળ કે એની સાથે તમે મિક્સ કરી અને જેમ ખાતર આપણે ઉડાડીએ એવી રીતના ઉડાડી શકો, અથવા તો પાણી સાથે મિક્સ કરી.
હા.
દાખલા તરીકે કોઈ હર્બિસાઇડ આપણે પાણીમાં ઓગાળી એક બેરલની અંદર એનો કાચ ચાલુ કરીને પાણી સાથે જવા દઈએ તો પણ કારગર છે.
હા,
અથવા તો ડ્રેન્ચિંગ, પંપની નોઝલ કાઢી અને પંપની નોઝલ કાઢીને એને આપણે ડ્રેન્ચ કરીએ, નોઝલ કાઢીને સાઈડમાં રેડીએ તો પણ કંટ્રોલ મળશે.
ડ્રેન્ચિંગ. હા, હા, થઈ
ખાસ ખેડૂત મિત્રોને એક માહિતી આપજો યશભાઈ કે જ્યારે પણ બેક્ટેરિયાનો વપરાશ કરો ત્યારે આગળ પાછળ છ સાત દિવસ કોઈ પણ કેમિકલ ફર્ટિલાઇઝર અને કોઈ પણ કેમિકલ પેસ્ટિસાઇડ વાપરવું નહીં.
નો નહીં. હા,
પછી બીજા કોઈ તમારો પ્રશ્ન હોય તો.
તો રાહુલભાઈ, આ જે બેક્ટેરિયા છે, તમે કહો છો જમીનનું સ્ટ્રક્ચર બગાડતા નથી, તો એ ઇમ્પ્રોવાઇઝ કરી શકે સ્ટ્રક્ચર?
હમ સો ટકા. એક માંથી બે, બે માંથી ચાર, ચાર માંથી આઠ, આઠ માંથી સોળ એવા ડબલ ના મલ્ટીપ્લાય બેક્ટેરિયા જમીનમાં જશે એટલે મલ્ટીપ્લાય ઓટોમેટિક થતા જશે. એનો ખોરાક છે એ ખરાબ ફૂડ છે, હાનિકારક ફૂડને ખાઈ ખાઈ અને પોતે રેપ્લિકેટ થશે. એટલે જેટલી વાર જમીનમાં જશે, કિલોના જથ્થામાં, પાંચસો ગ્રામના જથ્થામાં, બે કિલોના જથ્થામાં, એ પોતે મલ્ટીપ્લાય થતા રહેશે. મલ્ટીપ્લાય થશે, જેટલા મલ્ટીપ્લાય થશે એટલા વધારે સારા સારા ઓપ્શન કરે છે.
આપણને સ્ટ્રક્ચર વધારે સારું. તો ખેડૂત મિત્રો, રાહુલભાઈ જે એમડી તરીકે હાલ કાર્યરત છે કે જેમને ખૂબ સરસ આપણને હાલનું આધુનિક એગ્રીકલ્ચરની માહિતી આપી. તો આપણે પણ આ બેક્ટેરિયાને અપનાવીએ અને આપણી જમીનને જે સ્થિતિ બગડી રહી છે એને સુધારી અને ઇમ્પ્રોવાઇઝ કરીએ. Thank you.
Thank you.